ભગવાનના ઘરના કહેવાતા દાદા મુખ્યમંત્રી Bhupendra Patel ની આજે આપણે વાત કરવી છે. એમને પ્રધાનમંત્રીના આહવાનને ઝીલી લેવા માટેની એક ટ્વીટ કરી છે કે જનતા, પ્રધાનમંત્રીના આહવાનને તમે ઝીલી લેજો. ભગવાન રામ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે ત્યારે તમારા ઘરમાં રામ જ્યોતિ પ્રગટાવજો અને તમારે દર્શન કરવા જવા છે તો 22 જાન્યુઆરી પછી જ જવાનું નક્કી કરશો. તો દાદા, કેટલાક સવાલો વિશે પણ વાત કરીએ જે ગુજરાતના રામના સવાલ હશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જ્યારે આપણે ભગવાનને રામ કહીએ છીએ, પૂર્ણ પુરુષોત્તમ કહીએ છીએ, મર્યાદા પુરુષોત્તમ કહીએ છીએ કે ઈશ્વર કહીએ છીએ, આ કોઈ પણ શબ્દનો પ્રયોગ જ્યારે કરીએ ત્યારે નિરાકાર ઈશ્વરને યાદ કરવા જોઈએ. ઈશ્વર હંમેશા પોતાના દરેક બાળકોનું સમાન અને સારું વિચારતો હોય છે. અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે, રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે અને મોટો એક તાઇફો રાખવામાં આવ્યો છે. રામે ભલે જિંદગીભર સાદગીભર્યું જીવન જીવ્યું હોય, રામે ભલે કાંટાની વચ્ચે જંગલ પસાર કરી અને પોતાના જીવનનો એક સંદેશ આપ્યો હોય, પરંતુ અમે તો નેતાઓ, અમે તાઇફા કરવાના, રામના નામે ધંધો કરવાના, રામના નામે રાજકારણ કરવાના, રામના નામે પ્રજાને ગુમરાહ કરવાના અને રામના નામે કદાચ હત્યાઓ થાય તો પણ અમે મૌન રહેવાના, એ પ્રકારની સ્થિતિ આજના દેશના રાજકારણની છે. ભૂપેન્દ્ર દાદાએ કહી તો દીધું કે તમે રામજ્યોતિ પ્રગટાવજો, પ્રધાનમંત્રીના આહવાનને તમે ઝીલી લેજો. આહવાન ઝીલી લેવું છે મુખ્યમંત્રીજી, પરંતુ આ રાજ્યના 3.51 કરોડ લોકો એટલે કે અડધી વસ્તી કરતાં વધારે લોકો તમારા જ જાહેરાત પ્રમાણે મફત અનાજ મેળવી અને જીવવા મજબૂર છે. તો એ દીવો કયા તેલનો કે કયા ઘીનો કરવો? એ ઘીની ગંગા અને એ તેલના ડબ્બા તમારા ઘરમાં કદાચ ધૂળ ખાતા હશે, કારણ કે તમારી પાસે મબલક સંપત્તિ અને તમારે બસ એક ફોનની દૂરી છે, એટલી દૂરી પર તમને જોઈએ એટલા પૈસા પડ્યા હશે. પરંતુ આ રાજ્યની જ્યારે 50% કરતાં વધારે પ્રજા ગરીબ હોય, ખાવાના ફાંફા હોય, બે ટંકના રોટલા ન નીકળતા હોય, એને તમે સલાહ આપો છો કે રામલલ્લાના બિરાજમાન થવાના સમયે તમે ઘરમાં રામજ્યોતિ પ્રગટાવશો. રામજ્યોતિ પ્રગટાવવાની છે અંદર આત્મામાં, રામજ્યોતિ આપણા હૃદયની અંદર પ્રગટાવવાની છે, કારણ કે એ ઈશ્વર, એ નિરાકાર ઈશ્વરને બસ આટલું જોઈએ છે કે તમે શાંતિથી જીવો અને જીવવા દો. આ રામ મંદિર બની રહ્યું છે, આપણે ખુશ થવું જોઈએ કે નહીં એ મોટો સવાલ છે, કારણ કે ભૂતકાળ તપાસીએ તો એ રામ મંદિર અને એ ઈશ્વરને બિરાજમાન કરાવવા માટે આપણે એટલું લોહી રેડી ચૂક્યા છીએ, એટલા દંગા અને એટલી રમખાણવાના નામે કરી ચૂક્યા છીએ કે કદાચ આજે રામ પણ રાજી નહીં હોય આ તમારા રામ મંદિરની અંદર બિરાજવા માટે. અને કદાચ જો તમારો રામ આ રામ મંદિરની અંદર બિરાજવા માટે રાજી છે એવું તમે ઈચ્છતા હોય તો હવે કમસે કમ આ રામના નામની રાજનીતિને તમારે બંધ કરી દેવી જોઈએ. આ તાઇફાઓને તમારે બંધ કરી રામ જેવી સાદગી બતાવવી જોઈએ. તમને ભગવાનના ઘરના વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે. દાદા, બીજા નેતાઓની તો વાત નથી કરવી, પરંતુ તમે તો તમારી ભગવાનના ઘરની છબીને જાળવી રાખો, કારણ કે રામ માફ નહીં કરે આ પ્રકારના તાઇફાઓ કરાવીને, કારણ કે આ જનતાને જેને તમે અપીલ કરી છે એ આજે પણ ભૂખી છે અને એને ખવડાવવાની જવાબદારી તમારી છે. સારી બાબત છે તમે મફત ખવડાવો છો, પરંતુ એમને પણ પસંદ નથી મફતના રોટલા તોડવાનું, કારણ કે આ કામ તો નેતાઓનું છે, મફતની રાજનીતિ કરવાનું. આ જ પ્રકારની વાતો જો તમને પસંદ આવે છે, તમને લાગે છે કે અમે સાચી વાત અને સારી વાત કરી રહ્યા છીએ, તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આ ચેનલ સાથે જોડાવાનું ભૂલશો નહીં. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.